જામનગર ખાતે ગુરુદ્વારા ગુરુસિંહ સભામાં ગુરુ ગોવિંદસિંહજીની 358મી જન્મજયંતિની ગઈકાલે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પ્રખ્યાત ભાગવત કથાકાર જિગ્નેશ દાદા ગુરુ ગ્રંથ સાહેબના દર્શન કરવા માટે ગુરુદ્વારા ખાતે પહોંચ્યા હતા. અહીં ગુરુદ્વારા શીખ સમિતિ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીતસિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, જામનગર. આજ રોજ શીખ પંથના 10મા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહ મહારાજજીની પ્રકાશ ઉત્સવના ઉપલક્ષે આજે ગુરુદ્વારામાં સવારથી ગુરુદ્વારાથી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ પ્રભાત ફેરી, કે જેમાં ભજન કીર્તન કરતા ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ ગયા હતા. ત્યાં ત્યાંની છવિને હાર પહેરાવી, અરદાસ કરી અને પાછી સંગત ગુરુદ્વારામાં આવી હતી. આ નિમિત્તે ગુરુનો લંગર એટલે કે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુએ એનો લાભ લીધો. ગુરુ ગોવિંદસિંહજીના બારામાં એટલું કહી શકીએ કે એ ફક્ત શીખના નહીં, આખા જગતના ગુરુ હતા. આપણે આ કહેવામાં એક ગર્વ થાય છે કે ગુરુ ગોવિંદસિંહજીના પાંચ પ્યારા, એમના એક પ્યારા ભાઈ મોકમસિંહજી આપણા ગુજરાતના ભેટ દ્વારકાના હતા. આજ આ નિયમિતે આજે એના માટે એક બહુ મોટો આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગુરુદ્વારામાં સનાતન ધર્મના મહાન કથાકાર જિજ્ઞેશ દાદાએ ગુરુની હાજરીમાં આવ્યા હતા અને ગુરુના દર્શન કર્યા હતા. હું આ પાવન પર્વ ઉપર સમગ્ર હાલારની જનતાને ખૂબ ખૂબ વધાઈ આપું છું. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.